અલે હું તો સાબરમતી પહેલી વાર આવ્યો ને જોયું નહીં ને. લાજે કઈ જગ્યા જવું? અરે સામે બગીચો, સામે જવું હેડો. એ બગીચા જોડે પહોંચી જવું ને બગીચામાં ઘડીક બેસીને પછી જવું. ઘર જોયું નહીં, ઘર તો પહાડે રહેવું પડશે. બગીચામાં પહેલી વાર આવ્યો ને બગીચો જોયો નહીં ને સારી જગ્યા જોઈને કંઈક બેહું. હારી સારી સારી જગ્યા હે. બહુ થાક લાગ્યો. હવે હું અહીંયા કરું થોડી વાર પછી જવું કરશે. મારું દફતર ક્યાં ગયું? હા, મારું દફતર ચોરી થઈ ગયું. એમાં મારા બધા પૈસા પૈસા બધું હતું. ફોન મારો જતો રહ્યો હવે.
હા, એ મસ્ત મારો સામાન હશે. ચેન ખોલીને જોવા દેજે. હા હે, અરે એક નાની સ્પ્રાઇટની બોટલ હે, એરું એક ચોપડો હે, અને એરું બી યાર એક તો ઠંડા પાણીની બોટલ હે. હે, મારા જોડે તો કે તૈયાર થઈ ગયો. હું આનું શું કરું? એનું દફતર છે ને, હું આ સામાન એને જ ત્યાં આપતો આવું. હવારે ક્યાં હશે, કયો હશે, ક્યાં ગોતું? ઓ બાપા રે,
એટલે દફતરમાં બધું હતું, દફતર મળી જાય તો સારું હે.
હાય હાય, એરો મળી ગયો. લો ભાઈ, તમારું દફતર.
હઈશ, મારું દફતર મળી ગયું. હઈશ ભાઈ, તમને મારું દફતર ચોરી મળ્યું?
યાર, આ દફતર તો હું જ લઈને ભાગી ગયો તો ને હવે આને શું કહું? એટલે ભાઈ, આ તો ઓલા કારણે પડ્યું હતું.
પડ્યું તું?
એટલે ભાઈ, તમે તો કહેતા હતા આની અંદર તો ફોન ને બધું હે, પણ આમાં કશું હતું તો નહીં. એટલે તમે તો કહેતા હતા કે આમાં ફોન ને બધું હે, એટલે મેં તો તમારી મદદ કરી. ચો હે આમાં, બતાવજો.
એટલે ભાઈ, મારા ફોનને એવું નહોતું, મારા ફોનને એવું પૈસા તો એવું તો મારે ગીધા મેં, પણ આ તો કોઈ વાપરે ને એટલે મારે દફતર ગોતી આલે ને.
એટલે આ દફતર તો મેં ખોટું ચોરી કર્યું ને હવે હું શું કરું?
હવે જાવ પંદર તો. એ ભાઈ, હું બોલ્યા તમે?
ભાઈ, મેં તમારી મદદ કરી, તમે મને કશું આપો તો ખરી.
એ ભાઈ, મારી જોડે કશું હે નહીં ને, પણ તમે મારી કોમ મદદ કરો.
એટલે શું મદદ કરું?
મળ્યા, મારી જોડે ફોન નહીં એટલે ખાલી મને ફોન કરવા આલો ને.
લો ભાઈ.
ઊભા રહેજો, તમારે બેલેન્સ છે ને?
હા હા હે.
હેલો, હા, ના, હું હું પહોંચી ગયો. હમ હા, ચાલે, હા ચાલે. હમ ના, હમ સારું.
લે રે, અલ્લા, મેં તો લા આનું દફતર ચોરી કર્યું હતું. આ તો બે મારો વીસ હજારનો ફોન ચોરી કરીને લઈ ગયો. હવે હું શું કરું?
વળી મારું દફતર ચોરી કરવા આવ્યા હતા. મેં એમના ફોન જ ચોરી કરી દીધો.
હું તો બે બધાની ચોરી કરું, આ તો બે ફોનના ફોન કરવાના બહાને મારો જ વીસ હજારનો ફોન ચોરી કરીને ભાગી ગયો.